પ્રતિબંધિત એમડી ડ્રગ્સ સાત પોઈન્ટ નવ ગ્રામ, કિંમત રૂપિયા ઓગણએંસી હજારના મત્તાના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવીને શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તેઓ તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સૂચના અનુસાર પોલીસ કમિશનર શ્રી તથા નાયબ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ ચેતનકુમાર ગુણવંતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ બાલાભાઈને બાતમી મળી હતી કે એક ઇસમ નામે ચાંદ ઉર્ફે ચાંદ બમૈયા મોઇનુદ્દીન શેખ ચોરી છુપીથી ડ્રગ્સ વેચવાનો ધંધો કરે છે અને હાલમાં તેણે મકાનમાં જથ્થો બહારથી મંગાવીને પોતાના મકાનમાં સંતાડી રાખ્યું હોવાની હકીકત મળી હતી. જે બાતમીના આધારે પોલીસે જગ્યા પરથી બે આરોપીઓને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.